મિત્રો, law of attraction ની આપણી આ series માં આજે થોડી પ્રેક્ટિકલ વાતો કરીએ. એક ભાઈએ AFFIRMATION પર વિડીયો બનાવવા અનુરોધ કર્યો છે અને એની ઉપર વિચારતા એવું જણાયું કે આપણા વ્યવહારમાં પણ આપણે law of attraction ને વાપરીએ છીએ. વિડીયો પોઝ કરીને વિચારી જુઓ કે કઈ રીતે વાપરીએ છીએ અને તમારો જવાબ કોમેન્ટ સેક્શનમાં લખવાનું ભૂલતા નહીં. તો આપણે જે બે રીતે એને વાપરતા આવ્યા છીએ એ બે રીત છે વહેમ અને શ્રદ્ધા. બિલાડી આડી ઉતરી તો કંઈક ખરાબ થશે એમ માનીએ છીએ અને ખરાબ ઘટનાને આકર્ષીએ છીએ, અથવા તો કંઈ પણ ખરાબ થાય એને બિલાડી સાથે જોડીએ છીએ. આ થયો વહેમ. આપણા વિચારોથી ખરાબ ઘટનાને આકર્ષવી. સામે પક્ષે સિદ્ધિવિનાયકના દર્શન કર્યા કે સોળ ઉપવાસ કર્યા એટલે મારું કામ થયું. આમાં આપણે ઈશ્વર પર ભરોસો રાખીએ છીએ અને સારી ઘટનાને આકર્ષીએ છીએ અને આપણને ફળ મળે પણ છે. અને જેમ જેમ ફળ મળતા જાય એમ એમ આપણી શ્રદ્ધા વધતી જાય છે. પણ આ બંનેથી law of attraction બે રીતે અલગ પડે છે. ઉદાહરણ માટે AFFIRMATIONનું આ એક વાક્ય જોઈએ: I am thankful for the success in my life. મારા જીવનમાં પ્રાપ્ત સફળતા માટે હું આભારી છું. વાક્ય તો સરળ છે, વીસ, પચીસ, પચાસ કે એકસો આઠ વખત પણ આપણે એને બોલી શકીએ એમ છે. પણ આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે આ સિદ્ધાંતને અનુસરવામાં આપણી કેટલીક ભૂલો થાય છે. એમાંની પહેલી એ હતી કે આપણે જેમાં માનતા નથી એવા AFFIRMATIONનું આપણે પુનરાવર્તન કર્યા કરીએ છીએ. પણ AFFIRMATION ઇફેક્ટિવ થવા માટે બે શરતો છે. એક તો આપણે જે વિધાન બોલીએ છીએ એને તીવ્રતાથી, સચ્ચાઈથી અનુભવવું. તો શું આપણે સફળતા મળ્યા પહેલાં સફળતાને તીવ્રતાથી કે સચ્ચાઈથી અનુભવીએ છીએ? અને બીજી શરત છે કે સફળતા મળ્યા પહેલાં ઈશ્વરનો આભાર માનવો. તો શું આપણે સફળતા મળ્યા પહેલાં એને એટલી સચ્ચાઈથી અનુભવી શકીએ છીએ કે એને માટે હૃદયના ઊંડાણથી ઈશ્વર પ્રત્યે કૃતજ્ઞ થઈ શકીએ? જો આ બે ભાવ આપણે તીવ્રતાથી અને સચ્ચાઈથી અનુભવી શકીએ તો ચોક્કસ આપણે એ સફળતાને આકર્ષી શકીએ. આ જેટલું લાગે છે એટલું સરળ નથી.
આ સો ટકા સાચું છે, પણ આ AFFIRMATION, આ law of attraction કે આ secret ઘણા બધા ઇન્ફ્લુઅન્સર જેટલું પ્રોજેક્ટ કરે છે એટલું સરળ નથી. પણ સરળ નથી એટલે કંઈ આપણે એને છોડી દેવાના નથી. આપણી પાસે ઘણા સારા પુસ્તકો છે, ઘણી સારી માહિતી છે. આપણને આ માર્ગમાં પ્રેરણા અને ઉત્સાહ આપે એવા ઘણા બધા પ્રેક્ટિકલ ઉદાહરણ પણ છે. તો આપણે એને સમજતા જઈશું, અજમાવતા જઈશું. આ મજલ લાંબી જરૂર છે, પણ આપણે સંગાથે ચાલતા રહીશું.